હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે પાંચ વાગી ગયા છે અને મેં આજ તો પાંચ વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હવે હોળી ગઈ એટલે હોળીની ઝાડ કાઢવાની હોય તો ઘરની સાફ સફાઈ કામ ચાલુ છે. મમ્મીના રૂમને ઓસરીની થઈ ગયું અને આજ તો કિચને કરી નાખ્યું સાફ, રસોડામાં સાફ સફાઈ કરી નાખી અને વિયાન હજી સૂતો છે. અને વાડામાં આપણે જાય આટો મારવા, કેમ કે વાડામાં મહેમાન આવ્યા છે કેટલા બધા. તો હાલો હવે આપણે વાડામાં જાય આટો મારવા. રાજુભાઈ કલર કરવા આવે, એના વેવાઈની બધા આવ્યા છે, બંસીની બધા આવ્યા છે, બધા વાડામાં બેઠા છે. તો હાલો આપણે જાય. અનિલભાઈ નારિયેળ પાડી લીધા મહેમાન માટે. મહેમાન હાટું પાડ્યા.
હા હા, મહેમાનને જ પવન હોય ને.
હા, મીટિંગ તો મને ખબર હતી, મીટિંગ છે ઈ.
તમારે સારું કામ થઈ ગયું.
એટલે કિશનને તમે ફોન કરજો, અમે તો લગભગ આજે આવી કે નક્કી જેવું નથી.
પ્રકાશ કેતા હતા ને એવું, પ્રકાશ કેતા હતા ને એવું.
મેં કીધું થાય તો હંગાય ને થાય કેવું
નક્ષિત
કરણ ના બધા ભેગા છે એટલે હો.
અમારે છે ને એમ મારી પાસે એટલું બધું હોય ને હું કહું આખી મારા ઘરે આ બી છે, એના
હા, વેવાઈ નહીં આવ્યા છે બધા,
દેવલબેન ની અહીંયા બેઠા છે.
એટલું એટલું રાખું તો મારા ઘરે આ બી છે, અમારે હાલે.
મને આ જો ઓલું લાગે ને પગમાં ખીલ્યું આરતી
નકર તો મને આમાં મેસેજ આવી ગયો હતો હિતાવીસ તારીખે
હા
પગમાં ખીલ્યું લાગે ને.
ભેગું થવાનું હતું. આ તો હિતાવી જ છે ને, કાલ ભેગું થવાનું હોય ને, તો કાલ સાંજે છે ને.
ના, અહીંયા આંટી છે.
એ ખેલે આપણે બેન ચોરા નાખવા પડે
હા, તો એવું રીતે મેસેજ આવી ગયો, કાલ તો ભેગું
શું વાવવાની વાતું કરે
શાક શાક ના ઉતારી જાવ
દેવલબેન કે સોરા વાવવા.
એક વેલો છે ને,
કાલ તો આવી જાવ.
આવી ગયો તમારો ફોન.
ભલે વાવો આજે પાટલી સોરા નખવી, કાંઈ કરવું નથી.
એમ કે એ ચોરા નહીં
થોડી ટૂંકા ના પડે છે.
ચોમાસાનો છેલ્લો મહિનો હોય ને તો વાવી દેજો, તો
બધા દાંત કાઢે નથી કઈ કે
હમ બંસી ફોન તો બતાવ.
શિયાળામાં બે મહિના વાર હોય શિયાળામાં જોજો તો થોડા ઉતરે આખો શિયાળો
ક્યાં ફોન?
હા ઉતારી
આવડી આવડી સિંગ આવે ટમાટર.
જો એ તો લાલો તો ફોટા પાડવા માંડ્યો. નવો ફોન લીધો બંસી માટે. તો ફોન બતાવ.
બી કેવા સરસ છે આ ટમાટર,
આ બધા રીતે હરખી રીતના રહ્યો તો બધી
અહીંયા જઈને ઓપ્પો.
જીવડું હતું રાખ્યું છે હજી એવું બે વર્ષ ફટકીમાં ઉગી જાય.
કાંઈ ન થાય, કઈ ન થાય.
પાછા એ બી આમાંથી નહીં રાખ્યા.
એ ઓલે જૂનું
અમારું હોય, અમારો સાથ સહકાર હોય, ગમે એવું હોય ને અમારો.
નક્ષિત
અત્યારે અમે છીએ નહીં.
હાય કે તો
હા, કાલ સાંજે, કાલ સાંજે પોકી જાવ, કાલ સાંજે પોકી જાવ.
શરમાઈ ગયો.
હા ઉંદેડા આમ
એટલે કરણનું આપણે યાદ કરવાનું હોય સમાજે બધું.
તું શું કરસ ધવલા?
ખિસકોલા આવતા ઈ ચોરણ સિંગું નથી ખાતા. વાવી દીધી ઈ ખિસકો લાવી,
બાબુ કાકા
પાણી કાઢ, પાણી કાઢ એમાંથી.
ખિસકો લાવી છે. અમારે તો મોરલા બહુ હેરાન કરે.
ક્યાં તારા?
ઘરે લેતા જાય.
તો બધાયને ભાવેશભાઈ નારિયેલ કાપીને દે છે મહેમાનને.
તમને કહું, ભલે ઘરે લેતા જાય, ઘરે લેતા જાય ભલે.
હા, એમ કરો.
ના બાપા ના, હા પી લ્યો ને તમે.
ના, લેતા જાવ ઘરે ન્યા.
હા પીયો ને બાપભાઈ, બધા કઈ હાટીમાં આવવાના છે. બાપભાઈ આ નારિયેલ પાણી પાઈ છે જો બધાને. પેલા તો મને જ આપ્યું.
તમે વેવાય કહેવાય એટલે પેલા તમને જ આપે ને.
હા, એ હોરો મનસુરિયો ગ્લાસ તો બે લીધા.
એમ તો અમારા બધી આ
હાલા ચાલ.
કાકા
વીડિયો ઉતરો બાપભાઈ, વચમાં તો આવો.
નારિયેલ પાણીનું કામકાજ અનિલભાઈને હોય.
ના ના, આમાં
વિડીયો હરખો ઉતાર લે લાલા ધારાનું
કાપવા મૂકી દો આને.
કેવું હે પાણી તો
પાણી કેવું હે? સારું હે? મીઠું હે કે નહીં?
બાબાઈ,
સાંભળ્યું નથી.
પાણી એક નંબર મીઠું છે. આ અમારી વાડી આ બાપભાઈની છે. આ લોકો રીંગણી, લીંબોળી ને નારિયેલી બહુ એક નંબર વાવી છે.
બસ બસ બસ, અનિલ, અનિલ બસ. લાવો ઓલું ચાકુ ક્યાં?
આ લોકોનું પાણી બાજુમાં છે ને એટલે તકલીફ નથી, ફૂલ પાણી વાળું છે.
હમ
એની પાસે હતું.
ઓલું ચાકુ લીધું તું ને?
ઈ નહીં, આ કાઢું હું તો.
લા ધવલા, ચાકુ લીધું તું પાતળું?
એ ભાવે
લાવ તો ભાવે.
તમે મલાઈ નહીં હોય, એક કામ કરો ને, પાણો રાખો, ઓલો લાકડું રાખો.
મલાઈ.
હા હા હા, મલાઈ તો
અરે એમ હાલે લા.
મહેમાનને તો આપી. મલાઈ મહેમાન નથી ખાતા.
ડાયરેક્ટ કે મલાઈ મહેમાન નથી ખાતા.
એને પાસે આજ આજ લેનો વારો.
લાવો, ઈ મલાઈ વાળો ઈ છે,
લાવ તો બાબા.
પાકેલો ઈ મલાઈ વાળો.
એ વાડામાં આવે ને એટલે આવી રીતના જ ખાય. પ્રકાશે શીખવાડ્યું છે બધાને આવું.
હા, હજી ક્યાં
નારિયેલનું નારિયેલનું લઈને એનાથી મલાઈ ખાય.
બે વેલા એક હૈલા શૂટિંગ માંથી તો પૂજા કુવાડો ચાલી ગયો.
તમે કેમ મોડા થયા?
અમારે અમારે એક્ટિવાના ગ્રાહક આવે છે.
એક્ટિવાના ઘરે
આને એક્ટિવા મૂક્યું છે વેચવા, ગ્રાહક આવે.
આ મારું નામ નો લ્યો.
હજી એક લાવો. તમે પીધું કે નહીં?
ઓય કર લેવાય.
ઉષા દીદી તો જો નારિયેળની મલાઈ લઈને જ રખડે.
તમે બાકી હો ને. લાવો, એક લાવો.
કોઈ સો ટકા હો બેટરી વાળી.
હા, ફોનમાં ધવલા નહીં આવ્યો?
શું
ધવલા તારે આવ્યું?
એ બધા મહેનત જ કરે છે ખાલી.
લાવો ચાકુ અનિલ.
ઓલો તો હે
તો હવે હું વાડામાંથી જાઉં છું ઘરે, કેમ કે વિયાને એકલો સૂતો છે ને બધા દરવાજા ખુલ્લા મૂકીને આવતા રહ્યા પ્રકાશ વાડામાં, એટલે હું જાઉં છું ઘરે.
અને બધા મહેમાન એટલે આવ્યા છે કેમ કે અંજુના છોકરાનો ફર્સ્ટ બર્થડે છે. રાજુભાઈની છોકરી છે અંજુ, એનો ફર્સ્ટ બર્થડે છે એટલે બધા મહેમાન આવ્યા છે. અને અમારે સાંજે જવાનું છે બર્થડે પાર્ટીમાં, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ગાઈઝ, ફાઇનલી વાગી ગયા છે આઠ અને અમે બધા રેડી થઈ ગયા છીએ બર્થડેમાં જવા માટે. અને ઉષા દીદી અને અનિલભાઈની હજી નથી આવ્યા, નથી આવ્યા ને, તો એની રાહ જોઈ છીએ, આવે પછી બધા જાય એક સાથે. અને મમ્મી ને પપ્પા તો વયા ગયા વહેલા, અમે રેડી થતા હતા ત્યાં જ. અને અમારે નવું આયનિંગ મશીન લીધું, એનેથી ઉષા દીદીને ને પૂજાના હેર સ્ટ્રેટ કર્યા છે, તો એ હું તમને બતાવીશ, બહુ સરસ થયા છે.
બોલે લઈ આવું. ક્યાં કિન્ડર જોઈ એમાં પડ્યો એ લઈ લે.
શું એ પડ્યું?
ઊભો ઊભો રે, કિન્ડર જોઈ લઈ લે.
અને કિન્ડર જોય ખાવી છે નક્ષિતભાઈને, જુઓ લોલીપોપ ખાધો અને હવે કિન્ડર જોય ખાવી, આખો દી એવું જ ખાવું.
જોઈ આ લઈ લે. વ્યૂ પાણી હો. અરે મસ્તની જ છે ઈ. લઈ લે. રમકડું પકડ, ઢોરાઈ જાહે.
મસ્તની જ છે, લઈ લે.
જો ઢોરાઈ જાહે, પકડ. જો જો રમકડું નીકળી ગયું જો.
બધું પાછું મસ્તીનું જોઈ.
હવે દઈ દો ભાને. હાલો દઈ દે દઈ દે દઈ દઈ દે.
તું એની વસ્તુ અડમાં.
એ મારતો ને, કેમ મારતો બધાને? જો જો ઢોરાઈ ગયું જો. ખાવા માંડ. ડાલ
તો હાલો હવે ઉષા દીદીની આવે પછી આપણે નીકળીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
જો જો પડી ગયું. હાલ.
ક્યાં જઈએ? એ
હાલ અનિલ કુ આગળ મૂક.
જો અનિલ ફુ આવે છે, જો.
હાલ હાલ હાલ.
એ છોકરાઓ હટીને બોલજો હો, હેપી બર્થડે ટુ you એમ. હા, આને કે નીચે આવતો રે. આગળ તો બોલવા દ્યો, આગળ તો બોલો કઈ. ખાલી હેપી બર્થડે ટુ you બોલતી. હેપી બર્થડે એના આઈથેથી કપો, એને આઈથેથી ખવડાવ. અંજુ, એને આઈથેથી એને પપ્પાને ખવડાવ એટલે ફોટો હાલે. એને જ ખાવું.
હાથે ખાવા માંડ્યો.
આઈથે ખાવા માંડ્યો. બ્લુ મોઢું છે. બ્લુ કેક તો બ્લુ થઈ જાય. જરાક દેવાય કા શરદી થઈ જાહે. તું તો અકડી રે, મારામાં તો બિચારાને છોડી દે, બસ દે, મને મોકલી દેજો આ બધું વોટ્સઅપ.
મોઢું જ ખોલે.
મમ્મા કાંઈ કયો ને, મમ્માને ભૂલી ગયો.
મોઢું કેમ આવું થઈ ગયું?
હજી જો કેક વાળું મોઢું હે, કલર જાતો નથી કેકનો એને.
હાથ બતાવતો આમ આમ એને આમ કરતો ઓલો ઓલો આવો કેક ખવાય,
બે એવા હે.
ખવાય આવો કેક.
સ્કાય બ્લુ કલરનો કેક હતો તો કલર. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને અમે બધા બર્થડે પાર્ટીમાંથી આવતા રહ્યા અને વિયાને કપડાં, અમે ત્રણેય કપડાં ચેન્જ કરી દીધા આવીને કાવીએ. અને વિયાના હાથમાંથી કલર નથી જાતો, મોઢામાંથી નથી જાતો, મારી જીભ બ્લુ સ્કાય બ્લુ કલરની થઈ ગઈ.
મેં તો ચાખ્યો જ નથી કેક જ.
મેં તો ખાધો તો જરાક ચાખ્યો તો અને વિયાનને લઈ દીધું ને.
મારે લઈને આવ્યો હતો, મેં ન ખાધો.
હા, અને પેલા જમ્યા પછી કેક કટિંગ કર્યો. બધા પેલા જમી લીધું નિરાતે અને પછી નિરાતે કેક કટિંગ કર્યો એટલે મોડું થઈ ગયું. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા બ્લોગમાં. બાય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.